પોરબંદરના ખાપટમાં રહેતા એક યુવાને ડોક્ટર આંબેડકરનું અનોખું ચિત્ર બનાવ્યું છે, જેમાં તેણે પ્લાયવુડ પર ખીલી વડે ભારે જહેમતપૂર્વક બનાવતા તેની કલાને બિરદાવવામાં આવી રહી છે. પોરબંદરના ખાપટમાં આવેલ લલિત સોસાયટીમાં રહેતા અને કડિયાકામ કરતા ભરત વિકમા નામના યુવાને ડોક્ટર આંબેડકર જયંતિ નિમિત્તે બાબા સાહેબનું અનોખું ચિત્ર બનાવ્યું છે. આ ચિત્ર તેઓએ પ્લાયવુડ પર ખીલીઓ વડે બનાવ્યું છે. આ ચિત્ર બનાવવામાં તેણે દસ દિવસ જેટલો સમય લાગ્યો હતો અને આઠ હજારથી વધુ ખીલીઓનો ઉપયોગ આ ચિત્ર બનાવવામાં કર્યો છે.
નમસ્તે મિત્રો, મારું નામ ભરત વિકમા છે અને હું એક આર્ટિસ્ટ છું અને આ મેં બનાવેલું ડૉક્ટર બાબા સાહેબનું આર્ટ છે. અને આ આર્ટની વિશેષતા એ છે કે આ પૂરું પ્લાયવુડ ઉપર ખીલી વડે બનાવેલું છે, જે તમે જોઈ શકો છો. અને આ બનાવતા મને કુલ દસ દિવસનો સમય લાગ્યો હતો. અને આ આર્ટમાં ટોટલ આઠ હજાર પાંચસો ને સિત્તેર ખીલી મારેલી છે. અને આ આર્ટ મેં ચૌદમી એપ્રિલના રોજ કે બાબા સાહેબના જન્મદિવસના રોજ મેં આ બાબા સાહેબને આપેલી મારા તરફથી ભેટ છે.
ભરતે અગાઉ પણ અનેક ચિત્રો બનાવ્યા છે અને સમયાંતરે વિવિધ આર્ટ બનાવી પોતાની કળા દર્શાવે છે, ત્યારે તેણે તૈયાર કરેલું આ ચિત્ર પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.